ઓમ શ્રી ગણેશાય નમઃ. આજે આપ પોષ માસ મહાત્મ્યમાં આગળની કથા સાંભળશો. આપનો દિવસ શુભ અને મંગલમય બને તેવી શુભેચ્છા સાથે આ ચેનલ પર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રી નારાયણજી નારદને કહે છે, હે નારદ, આ રીતે તે બાળકને આશીર્વાદ આપી શ્રીહરિએ સભામાં દેવતાઓ અને મુનિઓ સાથે એક રત્નોથી નિર્મિત શ્રેષ્ઠ સિંહાસન પર વિરાજમાન થઈ ગયા. તેમના દક્ષિણ ભાગમાં શંકરજી અને વામ ભાગમાં પ્રજાપતિ બ્રહ્માજી અને આગળ ધર્માત્માઓમાં ધર્માત્માઓમાં શ્રેષ્ઠ તેમજ જગતના સાક્ષી એવા ધર્મજીએ આસન ગ્રહણ કર્યું. હે બ્રાહ્મણ, પછી ધર્મના નજીક સૂર્ય, ઇન્દ્ર, ચંદ્રમા, દેવગણો, મુનિગણો અને પર્વત સમૂહ સુખપૂર્વક આસન પર બેઠા. તે દરમિયાન મહાયોગી સૂર્યપુત્ર શનિશ્ચર શંકરનંદન ગણેશજીને જોવા માટે ત્યાં આવ્યા. તેમની મુખાકૃતિ અત્યંત નમ્ર હતી, આંખો થોડી મુંદાયેલી હતી અને મન તો માત્ર શ્રી કૃષ્ણમાં જ લગાવેલું હતું. એટલા માટે તેઓ અંદર બહાર શ્રી કૃષ્ણના ધ્યાનમાં જ તલ્લીન રહેતા હતા. તેઓ તપ ફળને ભોગવનાર, તેજસ્વી, ધધકતી અગ્નિની શિખા સમાન પ્રકાશમાન, અત્યંત સુંદર, શ્યામ વર્ણના, પીતાંબર ધારણ કરનાર અને શ્રેષ્ઠ હતા. તેમણે ત્યાં પહેલા વિષ્ણુ, બ્રહ્મા, શિવ, ધર્મ, સૂર્ય, દેવગણ અને મુનિવરોને પ્રણામ કર્યું. ત્યારબાદ તેમની આજ્ઞાથી તેઓ બાળકને જોવા માટે ગયા. અંદર જઈને શનિદેવે શિર નમાવીને પાર્વતીજીને પ્રણામ કર્યું. તે સમયે તેઓ પોતાના પુત્રને પોતાના ઉરથી લગાડી રત્નોથી સજાવેલા સિંહાસન પર વિરાજમાન થઈને આનંદપૂર્વક સ્મિત કરી રહ્યા હતા. પાંચ સખીઓ સતત તેમને શ્વેત ચમર ઝુલાવતી રહી હતી. તેઓ સખી દ્વારા આપવામાં આવેલા સુગંધ તાંબુલ ચાવી રહી હતી. તાંબુલ જેને પાન કહેવામાં આવે છે. તેમના શરીર પર અગ્નિથી શુદ્ધ કરાયેલી સુંદર સાડી શોભી રહી હતી અને રત્નોના આભૂષણો તેમની સુંદરતામાં વધારો કરી રહ્યા હતા. સહજતાથી સૂર્યનંદન શનિદેવે શીશ નમાવેલું જોયું અને તે જોયા બાદ દેવી પાર્વતીએ તત્કાળ તેમને શુભ આશીર્વાદ આપ્યા અને પછી વાતચીત કરી તેમનું વર્તમાન જાણ્યું. પાર્વતીજીએ પછી પૂછ્યું, હે ગૃહેશ્વર, આ સમયે તમારું મુખ નીચેની તરફ કેમ ઝૂકેલું છે કે પછી તમે મને અથવા આ બાળક તરફ જોતા કેમ નથી? સાધુ, હું આનું કારણ સાંભળવા ઈચ્છું છું. શનિદેવ કહેવા લાગ્યા, હે સાધ્વી, સર્વ જીવ પોતાનું કરેલું કર્મફળ ભોગવે છે, કારણ કે જે પણ જે પણ શુભ અથવા અશુભ કર્મ થાય છે તેનો કરોડો કલ્પો સુધી પણ નાશ નથી થતો.
જીવ પોતાના કર્મો અનુસાર બ્રહ્મા, ઇન્દ્ર અને સૂર્યલોકમાં જન્મ લે છે. કર્મથી જ તે મનુષ્યોના ઘરમાં જન્મ લે છે અને કર્મથી જ પશુ અને અન્ય યોનિમાં ઉત્પન્ન થાય છે. કર્મથી તે નર્કમાં જાય છે અને કર્મથી જ તેને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. પોતાના કર્મો મુજબ જીવ ચક્રવર્તી રાજા બને છે અને પોતાના કર્મોથી જ તે તેમનો નોકર પણ બને છે. હે માતા, પોતાના કર્મોથી જ તે સુંદર બને છે અને પોતાના કર્મોના ફળરૂપે તે સદાય માટે રોગગ્રસ્ત દુઃખી રહે છે. કર્માનુસાર તે વિષય પ્રેમી બને છે અને પોતાના કર્મોથી જ તે વિષયોથી વિમુક્ત રહે છે. કર્મોથી જ જીવનને શ્રેષ્ઠ પત્ની, શ્રેષ્ઠ પુત્ર અને સતત સુખ મળે છે અને પોતાના કર્મોથી જ તે પુત્રહીન, દુષ્ટ સ્વભાવ ધરાવતો, સ્ત્રીઓનો સ્વામી અથવા સ્ત્રીહીન બને છે. હે શંકર વલ્લભે, હું તમારું ધ્યાન લઈ એક ખૂબ ગુપ્ત પ્રસંગ કહી રહ્યો છું, જે શરમજનક છે અને માતાના સમક્ષ કહેવા યોગ્ય લાગતો નથી, પરંતુ તમને કહી રહ્યો છું, સાંભળો. હું બાળપણથી શ્રી કૃષ્ણની ભક્તિમાં હતો. મારું મન સદાય માત્ર શ્રી કૃષ્ણના ધ્યાનમાં જ મગ્ન રહેતું હતું. હું વિષયોથી વિમુખ થઈ સતત તપસ્યામાં લીન રહેતો હતો. પિતાજીએ ચિત્રરથની પુત્રી સાથે મારા વિવાહ કરાવ્યા. તે સ્ત્રી સતી સાધ્વી, અત્યંત તેજસ્વી અને સતત તપસ્યામાં લીન રહેતી હતી. એક દિવસે તે ઋતુ સ્નાન કરીને મારા પાસે આવી. તે સમયે હું ભગવાનની ચરણોમાં ધ્યાન લગાવી રહ્યો હતો. મને બ્રહ્મજ્ઞાનનો થોડો પણ ખ્યાલ ન હતો. પત્નીએ પોતાનું ઋતુફળ નિષ્ફળ જાય છે તેવું જાણીને મને શ્રાપ આપી દીધો કે હવે તમે જેના તરફ જોશો તે નાશ પામશે. તે પછી જ્યારે હું હું ધ્યાનમાંથી વિમુખ થયો ત્યારે મેં મારી પત્નીને સંતોષ આપી, પરંતુ તે હવે તો મને શ્રાપમાંથી મુક્ત કરવા માટે અસમર્થ હતી અને એટલા માટે પશ્ચાતાપ કરી રહી છે. હે માતા, આ જ કારણ છે કે હું કોઈ પણ વસ્તુને મારા નયનોથી નહીં જોઉં અને ત્યારથી જ હું જીવહિંસાના ભયથી સ્વાભાવિક રીતે મારું મુખ નીચે જ રાખું છું. મુનિ શનિશ્ચરની આ વાત સાંભળીને દેવી પાર્વતી હસવા લાગ્યા અને નર્તકીઓ અને કિન્નરો કિન્નરોનો આખો સમુદાય પણ જોર જોરથી હસવા લાગ્યો. શ્રી નારાયણ કહે છે, હે નારદ, શનીશ્વરીની આ વાત સાંભળીને દેવી પાર્વતીએ પરમેશ્વર શ્રી હરિનું ધ્યાન કર્યું અને કહ્યું કે આખું જગત ઈશ્વરની ઈચ્છાના વશમાં હોય છે. પછી દેવી પાર્વતી, જે દૈવ્ય શક્તિથી ભરપૂર હતી, તેમણે શનિદેવને કહ્યું, તમે મારી અને મારા બાળક તરફ જુઓ. આ નિષ્ફળ કર્મફળનો ભોગ કોણ દૂર કરી શકે છે?
તે પછી પાર્વતીજીનું આ વચન સાંભળીને શનિદેવ મનમાં વિચાર કરવા લાગ્યા, અહો, શું હું પાર્વતીજીના આ પુત્ર પર નજર નાખું કે ન નાખું? હું તેને જોઈ લઉં કે ન જોઈ લઉં? જો હું આ બાળકને જોઈ લઉં તો નિશ્ચિત તેનું અનિષ્ટ થશે. એવો વિચાર કરીને ધર્મપરાયણ શનિશ્ચરે ધર્મને સાક્ષી બનાવીને બાળકને જોવાનું નક્કી કર્યું. પરંતુ બાળકની માતાને જોયું નહીં. શનિદેવના મનમાં પહેલેથી જ ચિંતાનો ભાર હતો. તેઓનો કંઠ, હોઠ અને ગળું સુખાઈ ગયું હતું. છતાં પણ તેમણે પોતાની ડાબી આંખના ખૂણાથી બાળકના મુખ તરફ જોયું. શનિદેવે માત્ર બાળકનું મુખ જ જોયું હતું અને શનિદેવની દ્રષ્ટિ પડતાની સાથે જ બાળકનું મસ્તક તેના ધડથી અલગ થઈ ગયું. તે પછી શનિદેવે પોતાની આંખો ફેરવી લીધી અને તેનું મુખ નીચે કરીને ઊભા રહી ગયા. આ પછી તે બાળકનું લોહીથી લથપથ થયેલું આખું શરીર દેવી પાર્વતીની ગોદમાં પડેલું રહ્યું, પરંતુ તેનું મસ્તક તેના અભીષ્ટ ગોલોકમાં જઈને શ્રીકૃષ્ણમાં લીન થઈ ગયું. આ જોઈને પાર્વતીજીએ પોતાના બાળકને છાતીથી લગાવીને રડવાનું શરૂ કર્યું અને એક સામાન્યની જેમ ધરતી પર પડીને બેભાન થઈ ગયા. ત્યાં હાજર બધા દેવતાઓ, દેવીઓ, પર્વતો, ગંધર્વો, શિવજી અને કૈલાસવાસીઓ આ દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત રહી ગયા. તે સમયે તેઓની સ્થિતિ એવી થઈ ગઈ કે જાણો ચિત્રમાંની આકૃતિઓ જ દેખાઈ રહી હોય. આ રીતે બધા લોકોને બેભાન જોઈને શ્રીહરિ ગરુડ પર સવાર થયા અને ઉત્તર દિશામાં સ્થિત પુષ્પભદ્રા નદીની નજીક ગયા. ત્યાં પુષ્પભદ્રા નદીના કિનારે વનમાં એક ગજેન્દ્રને જોયો, જે ઘોર નિંદ્રામાં હતો અને પોતાના બાળકો અને હાથણીઓ સાથે સૂતો હતો. તેનું મસ્તક ઉત્તર દિશાની તરફ હતું, મન પરમ આનંદથી ભરેલું હતું અને તે શ્રમથી થાકેલો હતો. ત્યારબાદ શ્રીહરિએ ઝડપથી સુદર્શન ચક્રથી તેનું મસ્તક કાપી નાખ્યું અને લોહીથી ભીના તે મોહક મસ્તકને ખૂબ હર્ષભેર ગરુડ પર રાખી લીધું. ગજનું કપાયેલું અંગ જમીન પર પડતા જ હાથણીની નિંદ્રા તૂટી ગઈ. તે પછી તે અસુવિધાજનક અવાજ કરતા પોતાના બીજા બાળકોને પણ જગાડી દે છે. પછી તે શોકથી ગભરાઈને પોતાના બાળકો સાથે રડવા લાગી અને ઘોર શોકમાં વિલાપ કરવા લાગી. તે પછી જે લક્ષ્મીના સ્વામી છે, જેમનું સ્વરૂપ પરમ શાંત છે, જેમના હાથે શંખ, ચક્ર, ગદા અને કમળ શોભી રહ્યા છે, જે પીતાંબર ધારણ કરનાર પરમાત્મા અને જગતના સ્વામી છે, કર્મફળના ભોગને નષ્ટ કરવા અને તેને ઉત્પન્ન કરવા બંનેમાં સમર્થ છે અને સર્વવ્યાપી છે, જે ગરુડ પર સવાર છે અને સદૈવ સ્મિત સાથે સુદર્શન ચક્ર ફેરવી રહ્યા છે, એવા પરમેશ્વરનું તે ગજેન્દ્રએ સ્તવન કર્યું.
હે વિપ્રવર, તેની સ્તુતિથી પ્રસન્ન થઈ ભગવાને તેને વરદાન આપ્યું અને બીજા હાથીનું મસ્તક કાપીને તેના ધડ સાથે જોડ્યું. ત્યારબાદ બ્રહ્મજ્ઞાન દ્વારા તેને જીવિત કરી દીધો. ત્યારબાદ ભગવાને પોતાના ચરણ કમળનો સ્પર્શ કરાવીને કહ્યું, હે ગજ, હવે તું તારા પરિવાર સાથે એક પૂરા કલ્પ સુધી જીવીશ. આવું કહીને મનધારી ઝડપથી દોડનાર ભગવાન કૈલાસ પર પહોંચ્યા. કૈલાસ પર પાર્વતીજીના નિવાસસ્થાને પહોંચીને ભગવાને તે બાળકને પોતાની છાતીથી લગાડી દીધો. હાથીના મસ્તકને સુંદર બનાવીને તે બાળકના ધડ સાથે જોડ્યું. તેથી બ્રહ્મ સ્વરૂપ ભગવાને બ્રહ્મજ્ઞાનથી હુંકાર ઉચ્ચાર કર્યો અને જોત જોતામાં જ તેને જીવંત કરી દીધો. પછી શ્રી કૃષ્ણએ પાર્વતીજીને ચેતનામાં લાવી અને તે શિશુને તેમની ગોદમાં મૂક્યો અને પાર્વતીજીને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા સમજાવવા લાગ્યા. શ્રી કૃષ્ણ એટલે કે શ્રી હરિએ કહ્યું, હે શિવે, તમે તો જગતની બુદ્ધિરૂપા છો. શું તમે જાણતા નથી કે બ્રહ્માથી લઈને જીવજંતુ સુધીનું સમગ્ર જગત પોતાના કર્મ પ્રમાણે ફળ ભોગવે છે? પ્રાણીઓના સર્વજનિત ભોગ સો કરોડ કલ્પો સુધી દરેક યોનિમાં શુભ અશુભના ફળ સ્વરૂપે સતત પ્રાપ્ત થાય છે. સતી ઇન્દ્ર પોતાના કર્મોથી જીવજંતુના રૂપમાં જન્મી શકે છે અને જીવજંતુ પણ તેના પૂર્વજન્મના કર્મોથી ઇન્દ્ર બની શકે છે. પૂર્વજન્મના કર્મોના ફળ વિના સિંહ પણ એક માખીને મારવામાં અસમર્થ બની જાય છે, જ્યારે મચ્છર તેના પૂર્વ કર્મોના બળથી હાથીને પણ મારી નાખવાની શક્તિ ધરાવે છે. કર્મોના ફળ શુભ અને અશુભ રૂપે આલોક અને પરલોકમાં જરૂરથી પ્રાપ્ત થાય છે, પરંતુ કર્મોનું સંચય કરવાનું શ્રેષ્ઠ ક્ષેત્ર ભારત ભૂમિ જ છે. શ્રી કૃષ્ણ પોતે જ કર્મના ફળ આપનાર, વિધિના વિધાતા, કાળના કાળ, નાશકોના નાશકારક, સંહારકોના સંહાર કરનાર અને પાલનકર્તાઓના પાલનકર્તા છે. સમગ્ર ચરાચર જગતના સ્વરૂપ છે અને તેઓમાં જ વિનાયક પણ સ્થિત છે. આ રીતે શ્રી વિષ્ણુનું કથન સાંભળીને પાર્વતીજીના મનમાં સંતોષ થયો. પછી તેમણે તે ગદાગદ ભગવાનને પ્રણામ કર્યા અને પોતાના શિશુને દૂધ પીવડાવવા લાગી. આનંદિત પાર્વતીજીએ શંકરની પ્રેરણાથી ભક્તિપૂર્વક કમલાપતિ ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી અને શ્રી વિષ્ણુએ પણ શિશુ અને તેની માતાને આશીર્વાદ આપ્યા અને પોતાની કૌસ્તુભમણિ તે બાળકની ગળામાં પહેરાવી દીધી. બ્રહ્માજીએ પોતાનો મુકુટ અને ધર્મએ રત્નોના આભૂષણ અર્પણ કર્યા. ત્યારબાદ ક્રમશઃ દેવીઓએ અને હાજર તમામ દેવતાઓએ, ઋષિમુનિઓએ, પર્વતો, ગંધર્વો અને તમામ સ્ત્રીઓએ યોગ્ય રીતે રત્ન ભેટ આપ્યા. તે સમયે મહાદેવજીના મનમાં ખૂબ જ આનંદ હતો. તેઓ શ્રી વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા.
નારદ, જ્યારે મૃત્યુ પામેલા અને પુનર્જીવિત થયેલા બાળકને શિવ અને પાર્વતીએ જોયો તો તેમણે બ્રાહ્મણોને અસંખ્ય રત્નોનું દાન કર્યું. મરેલા બાળકનું પુનર્જીવનથી આનંદિત થઈ હિમાલયે વંદીઓને એકસો હાથી અને એક હજાર ઘોડાઓ ભેટમાં આપ્યા. દેવગણોએ ખુશ થઈને બ્રાહ્મણોને દાન આપ્યું અને તમામ સ્ત્રીઓને વંદીથી વંદીઓથી ભેટ કરાવી. લક્ષ્મીપતિ વિષ્ણુએ મંગલ કાર્યો પૂર્ણ કરાવ્યા, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને વેદો તથા પુરાણોનું પાઠન કરાવ્યું. ત્યારબાદ શનિદેવને શરમાયેલ જોતા પાર્વતીજીને ક્રોધ આવ્યો અને તેમણે ભરી સભામાં શનિદેવને શ્રાપ આપી દીધો અને કહ્યું, તમે અંગહીન થઈ જાઓ. શ્રી નારાયણ કહે છે, નારદ, ત્યારબાદ શુભ અવસર આવે ત્યારે શ્રી વિષ્ણુએ દેવતાઓ અને મુનિઓ સાથે તે બાળકનું શ્રેષ્ઠ ભેટોથી પૂજન કર્યું અને કહ્યું, હે શ્રેષ્ઠ, મેં તમારી સૌથી પહેલાં પૂજા કરી છે, તેથી વત્સ, હવે તમે સર્વપૂજ્ય અને યોગેશ્વર બની જાઓ. આવું કહીને શ્રીહરિએ તે બાળકના ગળામાં વનમાળા પહેરાવી અને તેને મોક્ષદાયક બ્રહ્મજ્ઞાન અને સમસ્ત સિદ્ધિઓ પ્રદાન કરી પોતાના જેવા બનાવ્યા. ત્યારબાદ તેમણે ષોડશોપચાર પૂજન કરી સુંદર વસ્તુઓ આપી અને મુનિઓ અને દેવતાઓ સાથે તેની રીતિથી નામકરણની વિધિ કરી. તેના આઠ નામ રાખવામાં આવ્યા: વિઘ્નેશ, ગણેશ, હેરંબ, ગજાનન, લંબોદર, એકદંત, શૂર્પકર્ણ અને વિનાયક. પછી સનાતન શ્રીહરિએ મુનિઓને બોલાવીને તેને આશીર્વાદ અપાવ્યા. ત્યારબાદ તમામ દેવો, દેવીઓ અને મુનિઓએ અનેક પ્રકારના ઉપહાર ગણેશજીને અર્પણ કર્યા અને ભક્તિપૂર્વક તેમની પૂજા કરી. નારદજી, ત્યારબાદ જગતજનની પાર્વતીએ, જેમનું કમળ સમાન મુખ આનંદથી વિકસિત હતું, પોતાના પુત્રને રત્નથી બનેલા સિંહાસન પર બેસાડ્યો. ત્યારબાદ તેમણે આનંદપૂર્વક તમામ તીર્થોનું જળ ભરીને સો કળશો દ્વારા મુનિઓ દ્વારા વેદ મંત્રોના ઉચ્ચારણ સાથે તેને સ્નાન કરાવ્યું. ત્યારબાદ અગ્નિમાં તપાવેલ શુદ્ધ કરાયેલા બે વસ્ત્ર અર્પણ કર્યા. પક્ષ માટે ગોદાવરીનું જળ, અર્ઘ્ય માટે ગંગાજળ અને આચમન માટે દુર્વા, અક્ષત, પુષ્પ અને ચંદન સાથે પુષ્કરના જળની વ્યવસ્થા કરી. રત્નપાત્રમાં રાખેલા સાકરયુક્ત મધુપર્ક પણ પ્રદાન કર્યા. ત્યારબાદ સ્વર્ગલોકના વૈદ્ય અશ્વિનીકુમાર દ્વારા બનાવેલા સ્નાન માટેના વિષ્ણુ તેલ, બેશકિંમતી રત્નોથી બનાવેલા સુંદર આભૂષણો, પારિજાતના પુષ્પોથી બનેલ સો પુષ્પમાળાઓ, માલતી અને ચંપક જેવા અનેક પ્રકારના પુષ્પો અને તુલસી સિવાય પૂજામાં ઉપયોગી વિવિધ પત્રોથી સમર્પિત કર્યા. સાથે ચંદન, અગરુ, કસ્તુરી, કંકુ, રત્નદીપક અને ધૂપ આદરપૂર્વક અર્પણ કરવામાં આવ્યા.
ત્યારે બાળક ગણેશને પ્રિય એવા વિવિધ પ્રકારના નૈવેદ્ય પ્રસ્તાવિત કરવામાં આવ્યા, જેમ કે તલના મોદક, જવ અને ઘઉંનું ચૂરમું, પૂરી જે અત્યંત સ્વાદિષ્ટ અને મનોહર હોય, સાકર સાથે મિશ્રિત સ્વાદિષ્ટ સ્વસ્તિકના આકારમાં બનાવેલા ત્રિકોણો, વિશિષ્ટ પકવાન, ગોળ, ચીવડા અને અઘાનીના ચોખા સાથે બનાવેલા વિવિધ પ્રકારના ખોરાકના પર્વતો ઊભા કરી દીધા. નારદજી પછી પૂજનમાં દેવી પાર્વતીએ આનંદપૂર્વક એક લાખ ઘડા દૂધ, એક લાખ ઘડા દહીં, ત્રણ લાખ ઘડા મધ અને પાંચ લાખ ઘડા ઘી શ્રદ્ધાપૂર્વક અર્પિત કર્યા. નારદજી પછી નારંગી અને સફરજનના અસંખ્ય ફળો, વિવિધ પ્રકારના ખજૂર, જાંબુ, કેરી, કેળા અને નારિયેળના અનેક ફળો અર્પિત કરવામાં આવ્યા. પછી આચમન અને પાન કરાવવા માટે ખૂબ જ શુદ્ધ કપૂર વગેરેથી સુગંધિત સ્વચ્છ ગંગાજળ આપવામાં આવ્યું. નારદજી ત્યારબાદ તે જ રીતે સુગંધિત શ્રેષ્ઠ રમણીય પાનના બીડા અને મુખવાસથી પરિપૂર્ણ એવા સોનાના પાત્રો આપવામાં આવ્યા. પછી મેનકા, હિમાલય, હિમાલયના પુત્ર અને પ્રિય અમાત્યાયોએ ગિરિજાના પુત્રનું પૂજન કર્યું. ત્યાં ઉપસ્થિત બ્રહ્મા, વિષ્ણુ અને શિવ વગેરે તમામ દેવતાઓએ ઓમ શ્રીંગ હ્રીંગ ક્લીંગ ગણેશ્વરાય બ્રહ્મરૂપાય ચારવે સર્વસિદ્ધિ પ્રદેશાય વિઘ્નનાશાય નમો નમઃ આ મંત્રથી ભક્તિપૂર્વક વસ્તુઓ અર્પણ કરી અને પરમ આનંદમાં મગ્ન થયા. આ મંત્રમાં બત્રીસ અક્ષર છે. આ સંપૂર્ણ ઈચ્છાઓને પૂરી કરનાર, ધર્મ, અર્થ, કામ, મોક્ષ તમામ ફળ આપનાર અને તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરનાર છે. આ મંત્રના પાંચ લાખ જપ કરવાથી જાપકને મંત્ર સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ભારત વર્ષ ભારત વર્ષમાં જેમણે મંત્ર સિદ્ધિ મેળવી છે તે વિષ્ણુ સદૃશ્ય બની ગયા છે. આ રીતે દેવસભામાં દેવતાઓ સાથે સુરેશ્વર ગણેશજીની સ્તુતિ કરીને સુરાધીશ રમા રમાપતિ મૌન થઈ ગયા. મુનિ, જે મનુષ્ય એકાગ્રચિત્તથી ભક્તિભાવથી પ્રાતઃ, મધ્ય અને સંધ્યાકાળમાં આ વિષ્ણુકૃત ગણેશ સ્તોત્રનો પાઠ સતત પાઠ કરે છે, વિઘ્નેશ્વર તેના તમામ દુઃખોનો નાશ કરી દે છે. સદાય તેના દરેક કલ્યાણોને વૃદ્ધિ થાય છે અને તે સ્વયં કલ્યાણજનક બની જાય છે. જે યાત્રા દરમિયાન ભક્તિપૂર્વક તેનો પાઠ કરીને યાત્રા શરૂ કરશે, નિઃસંદેહ તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. તેના દ્વારા જોઈને આક્રમક સ્વપ્ન સુખ સ્વપ્નમાં ફેરવાઈ જશે.
તેને ક્યારેય દારુણ ગ્રહની પીડા થતી નથી. તેના દુશ્મનોનો નાશ અને સારા મિત્રોથી વિશેષ ઉન્નતિ થાય છે. સતત વિઘ્નોના નાશ અને સદાયુ સંપત્તિ વૃદ્ધિવાળા થવાય છે. તેના ઘરમાં પુત્ર પાત્ર ધરાવનારી લક્ષ્મીજી સ્થિર રીતે વાસ કરતી હોય છે. તીર્થો, યજ્ઞો અને તમામ મહાદાનોના જે ફળ મળે છે તે તેને શ્રી ગણેશજીની કૃપાથી પ્રાપ્ત થાય છે અને આ ધ્રુવ સત્ય છે. નારદજીએ કહ્યું, શ્રી ગણેશજીના સ્ત્રોત અને તેમના મનોહર પૂજનોને તો મેં સાંભળ્યું. હવે મને જન્મ મૃત્યુના ચક્રથી મુક્તિ આપતા કવચનો પણ સંભળાવો. ત્યારે શ્રી નારાયણે દેવર્ષિને જે ભગવાન ગણેશનું કવચ સંભળાવ્યું હતું તેનું વર્ણન તમે આગલા અધ્યાયમાં સાંભળશો. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને આવા જ બીજા અત્યંત રસપ્રદ કથા અધ્યાય હું નિયમિત રીતે આ ચેનલ પર અપલોડ કરું છું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો કે જેથી હું નવા કથા અધ્યાય અપલોડ કરું તેની નોટિફિકેશન તમને તળે તરત જ મળી જશે. ધન્યવાદ.